નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉત્તરાયણ પહેલા એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તરાયણ પર્વ નજીક છે ત્યારે પતંગના દોરાથી ઘાયલ થવાનો અને મોત નીપજવાનો સિલસિલો યથાવત રહ્યો છે. કાલે સોમવારે ટળતી સાંજે નડિયાદમાં એક યુવતીનું પતંગનો દોરો ગળામાં ભરાતા ગળું કપાઈ જતા મોત નીપજ્યું છે. આ બનાવના પગલે નડિયાદ ટાઉન પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નડિયાદમાં ફતેપુરા રોડ પર રહેતી પચીસ વર્ષીય યુવતી કે જેઓ ફ્લેટમાં નાના મોટા ઘરકામ કરે છે, ત્યારે ગઈકાલે સાંજે યુવતી પોતાના ઘરથી નડિયાદ શહેરમાં ફ્લેટમાં કામ કરવા આવ્યા હતા અને ફ્લેટના કામ પતાવી પરત પોતાના ઘરે એક્ટિવા લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન એકાએક તેણીના ગળાના ભાગે પતંગની દોરી આવી જતા ગળું કપાઈ ગયું હતું. ચીસાચીસ થતા આ યુવતી એકાએક રોડ પર પટકાઈ હતી. એ બાદ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તુરંત ગંભીર રીતે ઘાયલ યુવતીને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ સારવાર મળે તે પહેલા જ યુવતીનું કરુણ મોત નીપજ્યું હતું, જેના કારણે સરગરા પરિવારમાં ભારે આક્રંદ છવાયો હતો. આ સંદર્ભે પરિવારના સગા મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે તેણીની ફ્લેટના કામ પતાવી પોતાના ઘરે આવતી વેળાએ આ ઘટના ઘટી હતી.